હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે શક્કરિયા બનાવીશું. તો શક્કરિયાને ના તો આપણે પાણીમાં બાફવાનું છે, ના તો પછી વરાળે બાફવાનું છે. જો આપણે પાણીમાં બાફીશું ને કાં તો વરાળે, તો તેની મીઠાશ એકદમ ઓછી થઈ જશે. એટલે આપણે આજે એક નવી રીતે શક્કરિયા બાફવાના છે, જેનાથી શક્કરિયાની મીઠાશમાં બમણો વધારો થશે પણ ઘટાડો નહીં. તો એકદમ સ્વાદિષ્ટ એવા શક્કરિયા ચલો આપણે બાફી લઈએ. તો ફ્રેન્ડ્સ, પહેલાં આપણે ગેસ ચાલુ કરીને તવાને તપાવી દેવાનો અને પછી ગેસની ફ્લેમને સ્લો કરી દેવાની. અહીંયા તવો તપી ગયો છે એટલે મેં ગેસની ફ્લેમને સ્લો કરી દીધી છે. હવે આપણે શક્કરિયાને આવી રીતે તવા પર મૂકવાનું છે, એટલે કે લોખંડની લોઢી પર મૂકવાનું છે, નોનસ્ટિક પર નહીં. નોનસ્ટિક પાતળું હોય જેથી આપણે શક્કરિયા જલ્દીથી બળી જાય. તો હવે આપણે આ શક્કરિયાને લોખંડની લોઢી પર મૂકી દીધા છે. તો હવે આપણે આ શક્કરિયાને કવર કરી લઈશું, ઢાંકી લઈશું. તો હવે આપણે 2-2 કે 3-3 મિનિટના અંતરે ખોલીને ચેક કરવાનું કે આપણા શક્કરિયા નીચેથી કેવા કેવા શેકાય છે, બફાય છે કે નહીં. અને ગેસની ફ્લેમને આપણે સ્લો જ રાખવાની છે. તો 2 મિનિટ થઈ ગઈ છે અને હવે આપણે શક્કરિયાને ખોલીને જોઈને ફેરવીશું. તો જુઓ, શક્કરિયાનું પોતાનું જ પાણી કેટલું બધું બહાર આવ્યું છે, દેખાય છે તમને? શક્કરિયાનું પાણી, બધા શક્કરિયામાંથી પોતાનું પાણી રિલીઝ થઈ રહ્યું છે. તો પછી આપણે પાણીમાં બાફવાની જરૂર પણ ના પડે. જો તમને હાથથી દાઝતું ના હોય તો તમારે આવી રીતે હાથ આવી રીતે ચીપિયો લેવાનો, તેનાથી ફેરવવાનું, નહીં તો પછી હાથથી પણ ફેરવી શકો છો. જો આવી રીતે. તો આપણે અહીંયા 2થી 2.5 મિનિટમાં ફેરવ્યું છે ને, તો આવા શક્કરિયા સરસ મજાના એક બાજુથી શેકાઈ ગયા છે. આપણે ફરીથી ઢાંકી દઈશું. 2થી 2.5 મિનિટ બાદ ફરીથી આપણે ચેક કરીશું. તો ફરીથી 2થી 2.25 મિનિટ કે 2.5 મિનિટ થવા આવી છે અને આપણે ફરીથી ચેક કરીશું. તો જુઓ, વરાળ કેવી નીકળે છે સરસ. તો હવે આપણે હાથથી ફેરવી શકીએ એટલા શક્કરિયા મીડિયમ નથી, તો આપણે શક્કરિયાને આવી રીતે ફેરવી જોવાના.
અને ચેક કરી જોવાનું કે આપણા શક્કરિયા કેટલા પર્સન્ટ કૂક થયા છે કે નહીં. તો થોડા બાકી છે હજુ, જુઓ, થોડા બાકી છે, એટલે કે 4-4.5 મિનિટ થઈ છે. તો આપણે ફરીથી શક્કરિયાને ઢાંકી દઈશું. તો ફ્રેન્ડ્સ, ટોટલ 10 મિનિટ થઈ છે અને આપણા શક્કરિયા સરસ એવા બફાઈ ચૂક્યા છે. જુઓ એની નિશાની, જ્યાં મેં કટ લગાવી હતી ને ચેક કરવા માટે, ત્યાંથી એની જાતે જ શક્કરિયાનું મોઇશ્ચર નીકળી રહ્યું છે. તો હું તમને ચપ્પુથી બતાવું, નાઈફથી પણ. જુઓ, સરસ આસાનીથી જાય છે ને. જુઓ, તરત જ આસાનીથી સરસ જાય છે. તો આવી રીતે શક્કરિયા બાફીએ ને તો એટલો જબરદસ્ત સ્વાદ રહેતો હોય છે શક્કરિયાનો કે ના પૂછો વાત. તો હું તમને કટ કરીને પણ બતાવું. હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. તો ટોટલ 10 મિનિટ જ થઈ છે. મેં વચમાં એક બે વાર ચેક કર્યું હતું, તમને મેં બે વાર ચેક કરીને બતાવ્યું છે ને ત્યારબાદ મેં એક બે વાર ચેક કર્યું હતું. આવી રીતે ફેરવી લેવાના. જો તમને હાથમાં દજાતું હોય તો તમારે ચીપિયાનો ઉપયોગ કરવાનો. અને જુઓ, બહુ ગરમ છે, પણ આપણા શક્કરિયા સરસ મજાના શેકાઈ ગયા છે. જુઓ, ફરીથી બતાવું. જુઓ, છે ને સરસ મજાના, એકદમ સ્વાદમાં તો બહુ સરસ લાગશે. તો હવે આપણે એક પ્લેટમાં કાઢીશું. જુઓ, હવે હું તમને વચ્ચેથી પણ કટ કરીને બતાવું. એકદમ આસાનીથી આપણું શક્કરિયું જુઓ કેવા સરસ મજાના બફાઈ ગયા છે. તો આવા શક્કરિયા સરસ મજાના આપણે વરાળથી બાફ્યા વગર કે પાણીથી બાફ્યા વગર બનાવી શકીએ છીએ. તો તમે પણ આ રીત જરૂરથી ટ્રાય કરજો. આ રીતથી તમે શક્કરિયા બનાવશો ને તો જે પણ ખાશે ને તે ખાતા રહી જશે. અને આ શક્કરિયાની રેસીપી હું નેક્સ્ટ વિડીયોમાં લઈને આવીશ. તે એકદમ અમેઝિંગ રેસીપી હશે. તો નેક્સ્ટ વિડીયો જોવાનું બિલકુલ પણ ના ભૂલતા.
તો ફ્રેન્ડ્સ, તમને મારી આ શક્કરિયા બાફવાની રીત કેવી લાગી એ કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં આ જરૂરથી રેસીપીને શેર કરજો, જેથી એ લોકો પણ આવી રીતે બનાવી શકે. અને તમને જો આ રેસીપી પસંદ પડી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બેલ આઇકન જરૂરથી પ્રેસ કરી દેજો. રોજ રોજ મસ્ત મજાની આવી તમને રેસીપીઝ મળતી રહે. અને હા, વિડીયોને લાઈક જરૂરથી કરી દેજો અને કોમેન્ટમાં કહેજો કે તમે આવી રીતે બનાવ્યા કે નહીં, અને બનાવ્યા તો ફીડબેક જરૂરથી આપજો. તો ફરીથી મળીશું એક મસ્ત મજાની રેસીપી સાથે. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. Love you all.